નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ શેર માર્કેટની અંદર કડાકો બોલી જતા સતત ઘટતા જોવા મળી રહ્યા છે અને બે હજાર પચીસની સાલની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે હવે લગ્નની સિઝન આવી રહી છે અને સોનાની ખરીદી તો કરવી જ પડે છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવના અગત્યના સમાચારની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ એમસીએક્સ અનુસાર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે અચાનકથી સોનાના ભાવ જે છે એ સતત બદલાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આ બે હજાર પચીસના વર્ષમાં સોનાની કિંમતોમાં તેત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને હજુ પણ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને નવ હજાર ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચાર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં આજે વાત કરીએ તો નવ હજાર આઠસો ને બોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર સાતસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્યાસી હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ એક હજાર નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ નવ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આપણે ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ, જો મિત્રો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે પાછળના દિવસોમાં જે ચાંદી જે છે એ સતત ઘટતી જોવા મળી રહી હતી. જેની સામે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જેની સાથે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો અથવા તો ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે છે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે અને જ્યારે પણ યુએસ ડોલરની અંદર નબળાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળતો હોય છે. તો ઘણા બધા મિત્રોના સવાલો પણ આવી રહ્યા છે કે બે હજાર પચીસની રાહ જોઈ રહ્યા હતા અને બે હજાર પચીસના છ મહિના પૂર્ણ થયા બાદ સોનાની કિંમતોમાં ઘટાડો નથી જોવા મળી રહ્યો. જેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા હતા કે બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે અને આપણે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો, બે હજાર ચોવીસની સાલની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પણ સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને આ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળ્યું હતું. ત્યારબાદ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો બે હજાર પચીસના અંત સુધીની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં પણ સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં મોટું પ્રોફિટ મળી રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો આજે તો સોનાની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ અનુસાર સોનું જે છે એ મિત્રો આજે ફરીથી એક હજાર રૂપિયા સુધીનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા છે કે અમારે લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો આજે એક તોલા સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે સોનાની ખરીદી એ અત્યારે ખૂબ જ ટ્રેન્ડ બની ગયું છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો આ સોનાના ભાવમાં વધઘટ પાછળ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને ઘણા બધા શહેરોમાં લોકો એવા પણ સવાલો કરતા હોય છે કે સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો જીએસટી છે. જે આ મિત્રો વાત કરીએ તો જીએસટીના કારણે બધા જ શહેરોમાં સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. અને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો આગ સરખી તેજી જોવા મળી રહી છે. અને દાગીના બનાવવાની વાત કરીએ તો મિત્રો આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે રોકાણકારો જે છે એ મિત્રો ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સૌથી વધારે લોકો શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવા માટે રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસ સુધીમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ પણ મળી રહ્યું છે. તો શેરબજારના રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની ખરીદી કરી લેવી છે અને જો મિત્રો સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જેની સાથે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે પણ આપણે સોનાના દાગીના બનાવીએ છીએ ત્યારે ખાસ કરીને લગ્નના સિઝન ટાણે સોનાની માંગ વધતી જોવા મળતી હોય છે, ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો તમે લગ્ન માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લગ્નની સિઝન ટાણે સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું.